મોંમાં મૂકતામાં જ ઓગળી જાય તેવી ફરારી આપણે મીઠાઈ બનાવીશું આજે, એ બી રાજગરાના લોટની. કોઈપણ વ્રત કરી શકો એમાં ખાઈ શકાય તેવી આપણે ફરારી મીઠાઈ બનાવીશું અને મોઢામાં મૂકતામાં જ ઓગળી જાય અને એવી સોફ્ટ એવી આપણે મીઠાઈ બનાવીને તૈયાર કરી લઈશું.
હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ફરારી મીઠાઈ બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ એક વાડકી રાજગરાનો લોટ લીધો છે, એક કપ આપણે ઘી લીધું છે અને એક વાડકી આપણે ગોળ લીધો છે. તો આ પરફેક્ટ માપ છે આપણું બધું. તો હવે કઢાઈમાં આપણે ઘી લઈ લઈશું. હવે ઘીને મેલ્ટ થવા દઈશું આપણે. અહીંયા ઘી મેલ્ટ થઈ ગયું છે તો એક વાડકી આપણે રાજગરાનો લોટ એડ કરી દઈશું અને બધું સરસ એવું મિક્સ કરી લઈશું. આ રીતે બધું એવું સરસ આપણે મિક્સ થઈ ગયું છે, લોટમાં ઘી મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને શેકવાનો છે લોટને. તો સરસ એવો શેકવાનો છે લોટને, જેથી ઘી છૂટું પડે ને અને લોટમાંથી ત્યાં સુધી આપણે એને શેકીશું. અને આ સમયે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે આપણે. તો ધીમા તાપે જ એને શેકવાનો છે લોટને આપણે. તો આ કોઈ બી ઉપવાસ કરી શકો ને તમે તો આ મીઠાઈ ખાઈ શકો છો. નવરાત્રના ઉપવાસ હોય કે કોઈ બી ઉપવાસ હોય, અગિયારસ હોય, એમાં આ મીઠાઈ તમે લઈ શકો છો અને ખવાય છે ઉપવાસમાં. તો આ હવે આ સમયે તમને એવું લાગે કે લોટમાં ઘી ઓછું છે તો તમે ઉપરથી એકથી બે ચમચી એડ કરી શકો છો લોટને. લોટમાં આ ધીમા તાપે કન્ટિન્યુઅસ એને હલાવવાનું છે, જેથી લોટ નીચે ચોંટી ના જાય આપણો. અને એકદમ ધીમો જ ગેસ રાખવાનો છે એને શેકાવા માટે, જેથી આપણે ખાઈએ તો કાચી ના લાગે મીઠાઈ આપણી. લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે જોઈ શકો છો કલર ચેન્જ થવા વળગ્યો છે મીઠાઈનો, લોટનો કલર ચેન્જ થવા વળગ્યો છે, તો જોઈ શકો છો. તો હવે આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું ફ્લેવર માટે અને શેક મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો આપણો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે લોટનો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને હલા હલાવીશું આપણે એને લોટને થોડોક ઠંડો થવા દઈશું. નીચે ઉતારીને બે મિનિટ સુધી આપણે હલાવીશું આ રીતે. નીચે ઉતારીને જ આ રીતે એને થોડીક વાર બે મિનિટ સુધી ઠંડો કરવાનો. જો ગેસ પર રાખશો તે વધારે કલર ચેન્જ થવા રાખશે અને પછી કડવાશ મારશે આપણી મીઠાઈમાં.
હવે બે મિનિટ થઈ ગયો છે લોટને. હવે આપણે એની અંદર ગોળ એડ કરીશું. તો જો ગેસને નીચે ઉતારીને જ ગોળ એડ કરવાનો છે આપણે, નહીં તો આપણી સુખડી એકદમ ચવડ થઈ જશે જો ઉપર ને ઉપર તમે એડ કરશો ને તો. હવે મિક્સ કરી લઈશું બધું આપણે એમાં. તો આ ગરમ ગરમમાં એડ કરીએ ને ગોળ એટલે સરસ મેલ્ટ થઈ જાય આપણો. તો જોઈ શકો છો, તો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે અંદર આ રીતે. તો બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે, આપણે જોઈ શકો છો. હવે અહીંયા આગળ મેં ઘીથી પ્લેટને ગ્રીસ કરી લીધી હતી. હવે લોટ અંદર એડ કરી દઈશું આપણે અને થારી દઈશું આ રીતે આપણે. ડ્રાયફ્રૂટ એડ કરીશું, તેમાં મેં પિસ્તાની કતરણ એડ કરીશ. પિસ્તાની કતરણ એડ કરીશું પહેલાં આપણે. અને ડ્રાયફ્રૂટ ઓપ્શનલ છે, તમારે ના ખાવા હોય તો નહીં નાખવાના, પણ ઓપ્શનલ છે. અને બદામની કતરણ એડ કરીશું. હવે પ્રેસ કરી લઈશું જેથી ચોંટી જાય અંદર બદામને પિસ્તા આ રીતે. હવે આપણે પંદર મિનિટ ઠંડો થવા દઈશું, જેથી સરસ પીસ પડશે આપણા. ફરારી મીઠાઈ ઠંડી થઈ ગઈ છે થોડીક. હવે પીસ પાડીશું તો આપણે કટ લગાડી લઈશું આ રીતે. આ રીતે પછી ઊભા કટ લગાડીશું. તો જોઈ શકો છો, આપણી સુખડી એકદમ સરસ એવી નીકળે છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું મીઠાઈને. તો રૂ જેવી સરસ પોચી એવી આપણી રાજગડાના લોટની મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી. તો તોડીને અહીંયા બતાવું તો જોઈ શકો છો, એકદમ પોચી આપણી મીઠાઈ.